હા હા હા, અને આનંદપૂર્વક મંદાકિની મૈયા વહે છે ભાઈ, કરકરાટ કલ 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 મંદાકિનીનો અવાજ જોઈ અને રાઘવ બહુ આનંદમાં આવ્યા અને પોતાના હાથે હાર બનાવ્યો, વેણી બનાવી, ગજરા બનાવ્યા અને પછી પોતાના ધર્મપત્ની યાની કે જગદંબા સીતાને બોલાવ્યા. ઓ દેવી, ઇધર આઈએ. દોડતા સીતાજી પર્ણકુટીમાંથી આવ્યા છે, સ્ફટિકની શિલા ઉપર બેઠા છે અને પછી હળવેક દઈને કહે છે, જરાક પીઠ ફરી જાઓ. એટલે એણે માથામાં અંબોડામાં વેણી લગાડી છે, ગળામાં હાર રાખ્યો, વનદેવી જેમ બાજુબંધ બેરખા લગાડ્યા અને પ્રેમથી એની સામે જોઈ, જો કોઈ કરતા કોઈ નથી. લક્ષ્મણજી ફલફૂલ લેવા મનમાં ગયા છે, હે માત્ર બંને જણા છે, દાંપત્ય પતિ પત્ની છે. દાંપત્ય જીવનમાં આવો પ્રેમ હોવો જોઈએ એમ રામચરિત માનસ કહે છે. આપણું જીવન કેવલ યંત્રવત નહીં હોવું જોઈએ, હૃદયનો ભાવ હોવો જોઈએ, પ્રેમ હોવો જોઈએ. સાંજ પડે ને પત્ની રાહ જોવે કે હજી 5:30 થયા, 5 વાગે રજા પડી જાય, કેમ નહીં આવ્યા હોય, ક્યાંય ઊભા નહીં રહી ગયા હોય ને, ક્યાંય ગાડીને તો કંઈ થયું નહીં હોય ને, 6 વાગે તો રહેવાય નહીં, ફોન ઉપર ફોન કરે, ક્યાં છો, ક્યાં રહી ગયા છો. આટલો જ્યારે આપણા જીવનમાં ઉત્કંઠા આવે બહેનો, ત્યારે સાચું આપણને પતિ પ્રત્યે પ્રેમ એમ માનવું. 1 કલાક મોડું થાય અને આપણો જીવ તાળવે ચોંટે ત્યારે સમજવાનું કે મને મારા પતિ પ્રત્યે પ્રેમ છે. પત્ની બહારગામ ગયા હોય અને પતિ વારંવાર પૂછા કરે, કાં ગાડી મળી ગઈ, બસ મળી ગઈ, ટેમ્પો મળી ગયો, રિક્ષા મળી ગઈ, સમયે પોગી ગયા, હે આમ કલાકે બે કલાકે પતિ ફોન કરે ત્યારે સમજવું કે પતિ ને પત્નીના આ વચ્ચે પ્રેમ છે, આકર્ષણ છે. હા, આજે તો પત્ની જાય તો કે હા સારું થઈ ગયું. એક ભાઈ એના પત્નીને રેલવે સ્ટેશને મૂકવા ગયા, એવા રડે એવા રડે કે ન પૂછો વાત. એટલે બાજુવાળા ભાઈ કે છે, હું કામ રડો છો ભાઈ? તો કે બસ મારા પત્ની જાય છે ને હવે ગમશે નહીં. તો બીજો ભાઈ રડવા માંડ્યો. એ કે પણ તમે શા માટે રડો? એ કે મારા પત્ની આવે છે આ ટ્રેનમાં, ઉતરે છે. એ જમનાદાસ બાપુ, આને પ્રેમ થોડો કહેવાય. એટલે બાપ પતિ પત્ની વચ્ચેનો દાંપત્ય પ્રેમ રામચરિત માનસનો ઉત્તમ દાખલો છે. 14-14 વર્ષ સુધી સીતાજીએ એક જાતની ફરિયાદ નહીં અને એક પ્રકારનું દુઃખનું વર્ણન નથી કર્યું. બોલો, નહીં તો જંગલમાં શું કાંઈ શોપિંગ મોલ હતો ત્યાં? ક્યાંય ડીમાર્ટ નહોતો, રિલાયન્સ મોલ નહોતો, કાંઈ કરતા કાંઈ નહોતું, પાણીપુરીની લારી નહોતી. બોલો, આ તમારા વિષયની વાત હો, આ રામાયણની વાત નથી.
બાપ, કહેવાનો અર્થ એ છે કે આટલું બધું દુઃખ હોવા છતાં સીતાજીએ ક્યારેય દુઃખની ફરિયાદ નથી કરી અને સુખને યાદ નથી કર્યું. આ ભારતની આર્ય નારી છે. બહેનો, લગ્ન થયા પછી ક્યારેય કોઈ યાદ ન કરો બાપ. જે મળ્યું એમાં પ્રેમથી માની લ્યો, પ્રેમથી અપનાવી લ્યો. એટલે ભગવાને આજ પોતાના પત્ની જગદંબાને શણગાર્યા છે. એક બાર ચૂની કુસુમ સુહાયે, નિજ કર ભૂષણ રામ બનાયે.
એક બાર સુની કુસુમ સુહાએ, નિજ કર ભૂષણ રામ બનાએ.
સીતહી પહિરાએ પુનિ સાદર, બેઠે ફટિક શિલા પર સુંદર.
સીતઈ પહેરાએ પ્રભુ સાદર, બેઠે ફટિક શિલા પર સુંદર.
હવે આટલી ઘટના ઘટી એમાં શું ભગવાને ખોટું કર્યું? બહેનો મને જવાબ આપો, ભાઈઓ મને જવાબ આપો. બે જણા છે, પર્ણકુટીમાં એકાંત છે, કોઈ જાતની મર્યાદા ભંગ નથી, કોઈ જાતનું મર્યાદાનું ઉલ્લંઘન નથી. શું પતિ એના પત્નીને હાર ન પહેરાવી શકે? શું એના પત્નીને એ શણગાર સજાવી ન શકે? હા બેનો, મર્યાદા મને ક્ષમા કરજો. સંતો મર્યાદાની કોઈ બને ત્યાં સુધી નહીં ઓળંગું, પણ આપણે ત્યાં 4 દિવસ જે કાંઈ આપણે ધર્મ પાળીએ છીએ એની પાછળનું કારણ આ છે. હા, 4 દિવસ જે આપણે ધર્મ પાળીએ છીએ એનું પાછળનું કારણ આ છે કે 4 દિવસ પતિ એમ કે તું ચિંતા ન કર, તું આરામ કર, તને રસોઈ બનાવીને હું ખવડાવીશ, ઘરનું કામ હું કરીશ. હે, એટલા માટે આપણે ત્યાં 4 દિવસ ધર્મ પાળવાની વાત છે. પત્ની પ્રત્યેનો પ્રેમ પુરુષ અર્પણ કરેલું નામ છે. તું મને 26 દિવસ રસોઈ બનાવીને જમાડે છો, 26 દિવસ તું મને આનંદથી રાખે છો, 4 દિવસ હું પણ તને આનંદપૂર્વક સાચવીશ. પધારીએ પધારીએ પધારીએ. અમારે પરમ સ્નેહી પરમ મિત્ર પૂજ્ય મોટા મંદિર કોળિયાક શ્રી મહંત મહામંડલેશ્વર લલિત કિશોરદાસજી બાપુ, પધારો પધારો. હા, જય સિયારામ બાપુ, પધારો સૌ સંતો. જય સિયારામ, જય સિયારામ.
જય હો. સ્ત્રી પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે આઈએ બાપજી, આપીએ, પધારો પધારો. જય સિયારામ બાપા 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 બાપા, જય સિયારામ, જય સિયારામ મહારાજ. આવો પધારો બાપુ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ બાપજી. કૈસે હો? આનંદમાં? હવે આમાં મર્યાદા શું તૂટી કયો છે? પ્રેમથી પોતાના પત્નીને એમણે ગળામાં હાર પહેરાવ્યો, માથામાં વેણી નાખી. કોઈ જાતની મર્યાદા નથી ઓળંગાતી, કોઈ જાતનો ધર્મ નથી લોપાતો, કોઈ જાતનું હું મર્યાદા ખંડન નથી થયું. પણ આજે દુનિયાની અંદર લોકોને આ જ દ્રષ્ટિ છે કે બે જણા પ્રેમથી રહેવા ન જોઈએ, બે જણા ઝઘડવા જોઈએ, રીસામણે જવા જોઈએ બેન. હે, એટલે પાડોશીને હક ન લે, પાડોશીની ચિંતા થાય કે આ ક્યારે ઝઘડે, ક્યારે આ જુદા પડે. હે, એટલે જોજો, ભાઈ જેવા નોકરીએ જાય, ભાઈ જેવા કામે જાય, એટલે સીધા આવે અને કે નોખા થાવ, નોખા થાવ, ભેગા શું કામ હળો છો? નોખા થાવ તો પૈસા તરે, મહેમાન સચવાય, પાંચની મૂડી થાય, બધું સ્વતંત્ર થાય. હે, અને તમારા પતિ તો આમ ને, તમારા પતિ તો આમ ને, તમારા પતિ તો તમારા સાસુનું માને ને, સસરાનું માને ને, તમારું કાંઈ માનતા નથી ને, તમારી વાત કાંઈ કરતા નથી ને, તમને તો ઢોર જેમ રાખે છે ને, તમને બધું કામ કરાવે છે. એટલે યાદ રાખજો, તમારા દાંપત્ય જીવનમાં આવા સળી કરવાવાળા કેટલાય મળે, કેટલાય આવે, પણ જોજો હો, મનમાં વિચાર કરજો, જેથી તમારા સંસારને આગ નહીં ચાપતા. આવ્યો કોણ આવ્યો? સુરપતિ સુત ધરી બાયસ બેસા, શઠ ચાહત રઘુપતિ બલ દેખા.
સુરપતિ સુત ધરી બાયસ બેસા, સઠ ચાહત રઘુપતિ બલ દેખા.
મોટા માણસનો દીકરો કાગડાનું રૂપ લઈને આવ્યો. ઇન્દ્ર, ઇન્દ્ર ક્યારે થવાય? ઇન્દ્ર કાંઈ રસ્તામાં નથી પડ્યું. ઇન્દ્ર થવા માટે તો 100 અશ્વમેઘ યજ્ઞ પૂર્ણ કરવા પડે સંતો, 100 અશ્વમેઘ. આપણે આ જિંદગીમાંથી એક અશ્વમેઘ પૂરો ન કરી શકીએ, એક આ જીવનમાં એક અશ્વમેઘ પૂરો ન કરી શકે, આવા 100 અશ્વમેઘ પૂર્ણ કરે એ ઇન્દ્રની પદવી પ્રાપ્ત કરે. ઇન્દ્ર કોઈ સામાન્ય સત્તાનો ભૂખ્યો નથી, હે, એ કોઈ અપ્સરાની પાછળ લટ્ટુ થવા વાળો વ્યક્તિ નથી. બાપ, ઇન્દ્ર એ દેવોનો રાજા છે.
દેવનો રાજા છે, જેના એક હાથમાં 10,000 હાથીનું બળ છે, એક હાથમાં. એ કોઈ સામાન્ય વ્યક્તિ નથી. આ આપણે તો બધા પુરાણોની કથાઓ સાંભળતા સાંભળતા ગઈ, પછી ઇન્દ્ર અપ્સરાઓની પાછળ લટ્ટુ થઈ ગયો, અપ્સરાઓ એના દરબારમાં નૃત્ય કરે. અરે વિચાર તો કરો, દુનિયાનું સૌંદર્ય એના પગમાં નાચ કરે એ વૈભવશાળી કેવો હશે, એ તાકાતવાન કેવો હશે કે દુનિયાનું રૂપ સૌંદર્ય એના ચરણોમાં નાચે, એની પાસે ઠુમકા મારે ઠુમકા. હે, આ કોઈ સામાન્ય વાત નથી. સામાન્ય કોઈ ધારાસભ્ય સાથે, કોઈ મિનિસ્ટર સાથે આપણી ઓળખાણ હોય, આપણને નામથી જાણતા હોય, અથવા તો આપણને પ્રેમથી બોલાવતા હોય તો આમ છાતી ગજગજ બોલે, હો ફલાણા સાહેબ આપણને ખાસ ઓળખે છે, હો ફલાણા સાહેબ આમ, હે ફલાણા સાહેબ અમારા ટ્રસ્ટી, આપણે ગૌરવ થાય. સામાન્ય 5 વર્ષનો સત્તાધીશ મંત્રી જો એની સાથે ઓળખાણ હોય અને છાતી ગજગજ ફૂલતી હોય તો આ તો દેવોનો રાજા છે બાપ, દેવોનો રાજા. અને આવા વ્યક્તિના સંતાનો જ્યારે આવું હલકું કામ કરે ત્યારે તુલસીદાસજી કહે છે કે એની શું વાત કરી. જુઓ, એટલે તુલસી એનું નામ નથી લખ્યું. સુરપતિ સુત ધરી બાયસ. હા, ઓકે ઓકે, જય હો. સુરપતિ સુત ધરી બાયસ વેશા, શઠ ચાહત રઘુપતિ બલ દેખા.
સુરપતિ સુત ધરી બાયસ.